जब वापी छीरी गांव था तो यहाँ पे 1-1 लाख लीटर के छोटे टांकियां थी, उसको अपग्रेड करके आज एक 20 लाख लीटर की टंकी का वर्क ऑर्डर हम दे चुके हैं आज।
એમના એક ઉત્સાહી કાર્યકર આવ્યા અને ઉત્સાહમાં એણે એવું કહ્યું કે આ કોલેજમાં હું ભણ્યો છું. તો રમણભાઈએ તરત જ મોટા ભાગે કૃષ્ણ ભગવાન માટે અને યોગના માસ્ટર કહી શકાય એવા કે જે સમુદ્ર મંથન દરમિયાન ઝેર ઉત્પન્ન થયું એ ઝેર એમણે ગળામાં રાખ્યું. ક્યારેક થોડાક અમે ઊણા ઉતરીએ અથવા થોડું લેટ થાય ત્યારે માસ અને મીડિયા છે એ ટીકાઓનો વરસાદ વરસાવતી હોય છે. આવી ટીકાઓ રૂપી ઝેર છે એ પોતાની પાસે રાખે છે.
નરેન્દ્રભાઈને પોતાના જન્મદિવસે હંમેશા સેવાકીય કાર્યો સાથે જોડી.
छोटे समय में हम छेरी में बहुत बड़ा बदलाव देख सकते हैं। आज के कार्यक्रम में मैं माननीय मंत्री श्री को फिर से अभिवादन करता हूँ। धन्यवाद।
ઉત્સવમાં વાપીના સર્વે નગરજનોનું સ્વાગત છે અને આપણે હંમેશા ખુશી અનુભવીએ કે રમણભાઈ વાપી મહાનગરપાલિકાના પ્રોગ્રામમાં હંમેશા હાજર રહે છે.
कार्यक्रम के बारे में और छेरी को क्या इससे फायदा होगा?
આજે માનનીય વડાપ્રધાન શ્રીના જે કોલ હતા કે એક દેશ એક કલાક એક સાથે આપણે શ્રમદાન કરીએ, આ કાર્યક્રમમાં માન્ય મંત્રીશ્રી જોડાયા છે. અને આપણે છીરીમાં રાખવાનું કારણ એ જ છે કે છીરી જે પ્રકારનો વિસ્તાર હતું, જેટલી પોપ્યુલેશન હતી અને ગામ હતું, એ વખતે આટલી સગવડ નહીં હતી અને છીરીમાં ગંદકી પહેલાં વધારે હતી. એ આપણે એટલે એવા જગ્યાને પ્રયાસ કર્યું છે કે એને આપણે પૂરો ટ્રાન્સફોર્મ કરી શકીએ અને છીરીની જે છાપ હતી એમાંથી આપણે આજે બહાર નીકળ્યા છીએ, પણ હજી આપણને ઘણું કામ કરવાની જરૂર છે. અત્યારે આપણે બેસિક ઘર ઘર સુધી ગાડી પહોંચે છે, સ્વીપિંગ પણ થાય છે, પણ આજે શેરીના બધા નગરજનોને મારી ખાસ વિનંતી છે કે આપણી પણ જવાબદારી બાકી બધા કરતાં સૌથી વધારે છે. આપણો આસપાસનો એરિયા સાફ રહે એના માટે આપણે પણ પ્રયત્ન કરવા જોઈએ. જ્યાં પણ મહાનગરપાલિકાની કમી હોય આપણા ધ્યાન ઉપર લાવે, ગાડી નહીં પહોંચતી હોય ધ્યાન ઉપર લાવે, પણ આ સિવાય જે આપણો રોલ છે સફાઈ રાખવામાં એ આપણે જે પૂરો કરીએ તો ખરેખર સાચા અર્થમાં આપણે શેરીને સ્વચ્છ બનાવી શકીએ.
માનનીય મોદીજીએ આપેલા આદેશ મુજબ સેવા પખવાડિયું એમના જન્મદિવસથી ગાંધી જયંતિ સુધી કરવાનું જે આયોજન છે, એમાં દરેકે દરેક સરકારી સંસ્થાઓ હોય, એનજીઓ હોય, ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો હોય, દરેકે દરેક સેવાને જોડીને પછી મેડિકલ કેમ્પ હોય, રક્તદાન કેમ્પ હોય, પર્યાવરણની સુરક્ષા માટે એક પેડ મા કે નામ હોય અને સાથે સાથે સ્વચ્છતા, સ્વચ્છતા હી પ્રભુતા, એમાં સ્વચ્છોત્સવ માટે પણ જે આજનો એક દિવસ શ્રમનો જે નક્કી કર્યો છે, એમાં દરેક કાર્યકરો, દરેક અધિકારીઓ અને દરેક નાગરિકો છીરી ખાતે જોડાઈને સમગ્ર વિસ્તારને સ્વચ્છ વિસ્તાર બનાવવા માટેના જે પ્રયત્નો થયા છે, આયોજન થયું છે, એના નાગરિકોમાં પણ ઘણો ઉત્સાહ જણાય છે. અને જે રીતે આ મુહિમ, આ એક પ્રથમ પગલું ચાલુ થયું છે, એમાં સમગ્ર વાપી મહાનગરપાલિકાએ જે રસ દર્શાવ્યો છે અને જે રીતે કામગીરી કરી છે એને પણ ખાસ અભિનંદન આપું છું. અને આ કાર્યક્રમમાં આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય રમણભાઈ પણ જોડાયા, સંગઠનના પદાધિકારીઓ જોડાયા, મહામંત્રી શિલ્પેશભાઈ જોડાયા અને બંને બધા મંડળોના પ્રમુખો મનીષભાઈ, સમયભાઈ સાથે મહિલા મંડળનો પણ ઉત્સાહ અનેરો.